નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાનો લાભ તમે કઈ રીતના મેળવી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણે લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમને આવનાર તમામ બેંક અંતર્ગત યોજનાની માહિતી આ ચેનલ પર વિડીયો અપલોડ થવાના ચાલુ છે, જે તમને ટૂંક જ સમયમાં બધા અલગ અલગ યોજનાની માહિતી મળતી રહેશે. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, જેમાં જિંદગીનો વીમો તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં લાભ કોને મળશે તો અઢારથી પચાસ વર્ષ સુધીના હોય વ્યક્તિઓ જેમને બચત ખાતું ધરાવતા હોય તેમને આ લાભ આપવામાં આવે છે. જેમાં વાર્ષિક પ્રીમિયમ ત્રણસો ને ત્રીસ રૂપિયા, જેમાં તમારે ઓટો ડેબિટ દ્વારા તમે કપાવી શકો છો અને એક જ વખત એન્ટ્રી થઈ ગયા પછી પંચાવન વર્ષ સુધી રિન્યૂ પણ થઈ શકે છે. કેટલો લાભ મળશે તો તેમાં આકસ્મિક અથવા કુદરતી કુદરતી મૃત્યુ થાય તો તમને વારસદારને બે લાખ રૂપિયાની વીમો મળવાપાત્ર રહેશે. લાભ ક્યાંથી મળશે તો જાહેર ક્ષેત્રની બેંકો, જેમાં ખાનગી બેંકો, ગ્રામીણ અને સહકારી બેંકમાં તમારે જઈને લાભ મેળવી શકો છો. શરતમાં વાત કરીએ તો આ યોજનામાં એક જ વખત ફોર્મ ભરીને ઓટો ડેબિટની સિસ્ટમ હોવાથી ઓટો ડેબિટ સમય સામાન્ય રીતે મે માસમાં છેલ્લા વીકમાં બચત ખાતામાં પૂરતું બેલેન્સ હોવું રાખવું ફરજિયાત છે. યોજનાની મુદતમાં વાત કરીએ તો એક જૂનથી એકત્રીસ મે. કયા કયા પુરાવા જરૂરી પડશે તો બેંકની બચત ખાતાની પાસબુક, ક્લેમ માટે જરૂરી પુરાવા જેમાં મરણનો પ્રમાણપત્ર, વારસદારનો ફોટો અને ઓળખ કાર્ડ અને રહેઠાણનો પુરાવો તમારી પાસે હોવો ફરજિયાત છે. તો તમે આ બે લાખ રૂપિયા સુધીનો વીમા કવચ મેળવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.